અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના અલંગ વિસ્તારમાં હજારોની સંખ્યામાં લોકોના ટોળે ટોળા ઉમટ્યા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના અલંગ વિસ્તારમાં આગામી સમયમાં તંત્ર દ્વારા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવનાર હોય, જેને લઈને લોકોમાં ભારે વિરોધ જોવા મળી રહ્યો છે અને આજે હજારોની સંખ્યામાં લોકોના ટોળે ટોળા રોડ ઉપર ઉતર્યા છે. જોકે વાહનો ભરાય અને તળાજા મામલતદાર કચેરી ખાતે આવેદન પત્ર આપનાર હોય, લોકોનું કહેવું છે કે અમુક વહાલા દવલાની નીતિ અપનાવવામાં આવી રહી છે, જેનો આજે ભારે વિરોધ જોવા મળી રહ્યો છે અને હજારોની સંખ્યામાં લોકોના ટોળે ટોળા રોડ ઉપર ઉતરી આવ્યા છે. વાહનો મારફતે તળાજા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપનાર હોય, જેને લઈને આજે મોટી સંખ્યામાં લોકોના ટોળે ટોળા રોડ ઉપર ઉતર્યા છે અને વાહનો મારફતે તળાજા માટે આવવા રવાના થયા છે.